પ્રમેય 10.2 વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. પક્ષ ઓ કેન્દ્ર અને આર ત્રિજ્યાવાળા વર્તુળના બહારના ભાગમાં આવેલા બિંદુ પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોના સ્પર્શ બિંદુ ક્યુ અને આર છે. સાધ્ય PQ બરાબર PR. સાબિતી OP, OQ અને OR રચો. ત્રિકોણ OQP અને ત્રિકોણ ORPમાં સંગતતા OQP સંગતતા ORP માટે ખૂણો OQP બરાબર ખૂણો ORP, કારણ બંને કાટખૂણાઓ છે. OP બરાબર OP, કારણ સામાન્ય ભુજ છે. OQ બરાબર OR, કારણ વર્તુળની ત્રિજ્યાઓ છે. તેથી ત્રિકોણ OQP એકરૂપ ત્રિકોણ ORP કાકબા શરત મુજબ. તેથી PQ બરાબર PR.